નમસ્કાર જય શ્રી કૃષ્ણ મિત્રો ફરીથી સ્વાગત છે તમારું અમારી ચેનલમાં મિત્રો આજની કહાની દરેક વ્યક્તિએ ખૂબ જ સમજવા લાયક છે અને ખૂબ જ જ્ઞાનવર્ધક છે માટે દરેક વ્યક્તિ આ કહાનીને જરૂર સાંભળો તો મિત્રો તમને વિનંતી છે

તમે જાણો જ છો કે થોડા દિવસોમાં અમારું બાળક આ દુનિયામાં આવવાનું છે અને આ જ સમયે આપણા ઘરે કામ કરવાવાળી નોકરાણી પોતાના ગામડે ચાલી ગઈ છે અને તે એવું કહીને ગઈ છે કે બે મહિના પછી હું આવીશ હવે આટલી જલ્દી કોઈ બીજી નોકરાણી પણ નહીં મળે અને તમે પણ તમારા ભાઈ પાસે અમેરિકા જઈને બેઠા છો માયાએ હેરાન થઈને પોતાની માને આ કહ્યું ત્યારે માએ કહ્યું આમાં હેરાન થવા વાળી શું વાત છે તારે કોઈ નવી નોકરાણી શોધવાની જરૂર નથી તારી સાસુ તે ક્યારે કામ આવશે વેવાણ તો એકદમ તંદુરસ્ત છે અને એમ પણ તું તેમને દાદી બનાવવા જઈ રહી છે એટલું તો એ તારા માટે કરી શકે ને જ્યાં સુધી જરૂર લાગે ત્યાં સુધી કામ કરાવજે અને પછી તેમને પોતાના ઘરે મોકલી દેજે પોતાની માની આવી વાતો સાંભળીને માયાની આંખોમાં ચમક આવી ગઈ

આ જોઈને આનંદજીને સારું લાગ્યું નહીં ત્યારે તેમણે પોતાની વહુને કહ્યું કે વહુ તારી સાસુની ઉંમર થઈ ગઈ છે તે થાકી જાય છે તો થોડું કામ તું પણ કરવા લાગ આટલું જ કહેવાની વાર હતી અને વહુએ ખૂબ જ મોટો ઝઘડો ઊભો કરી દીધો અને તેમને ખૂબ જ ખરું ખોટું સંભળાવ્યું સવિતાજી અને આનંદજી ચૂપચાપ ઊભા રહીને આ અપમાન સહન કરતા રહ્યા અને રાકેશ પોતાની પત્નીની સામે કંઈ પણ બોલી શક્યો નહીં સવિતાજી અને આનંદજી પોતાના આત્મસન્માનની રક્ષા માટે પોતાના ઘરે પાછા આવી ગયા સવિતાજી પાછળની વાતોમાં ખોવાઈ ગયા હતા એટલામાં જ આનંદજી બોલ્યા અરે સવિતા કઈ વાતોમાં તું ખોવાઈ ગઈ છે હજુ સુધી તું એ જ વિચારી રહી છે જલ્દીથી સામાન પેક કરી દે આનંદજીએ પોતાની પત્ની સવિતાને કહ્યું

તે બંને ઘરે રહીને ટિફિન સર્વિસનું કામ કરતા હતા બાજુમાં જ ગર્લ્સ હોસ્ટેલ હતી એટલે તેમનો ધંધો પણ સારો ચાલતો હતો થોડા વર્ષોમાં સીતા અને સવિતાજીનો એકબીજાની સાથે ખૂબ જ લગાવ થઈ ગયો હતો સીતાના દીકરા ભલુને પોતાની સગી દાદી કરતાં પણ વધારે પ્રેમ સવિતાજી આપતા હતા અરે સીતા ઓ સીતા સવિતા જઈને બૂમ પાડી હા આંટીજી અરે વાહ આંટીજી આ તો ખૂબ જ આનંદની વાત છે સવિતાજી ખુશીમાં સામેલ થઈને સીતા બોલી હા સીતા મારા દીકરાએ અમને પૂરા છ મહિના માટેની તૈયારી કરીને આવવા માટે કહ્યું છે હજુ તો બધું જ પેકિંગ કરવાનું બાકી છે તું તારું ટિફિનનું કામ પતાવીને મારી મદદ કરવા માટે આવી જજે જજેતાજી બોલ્યા એટલામાં જ પંકજનો અવાજ આવ્યો સીતા ટિફિનનું કામ હું સંભાળી લઈશ તું જા અને આંટીની મદદ કર સીતાએ સવિતાજી પેકિંગ કરવામાં મદદ કરી અને સવિતાજી સાથે મળીને તેમની વહુ માટે ગુંદરના લાડુ પણ બનાવી દીધા

તેમને ઘણા બધા આશીર્વાદ આપ્યા સવિતાજીએ ઘરે પહોંચીને ઘરના બધા કામોની જવાબદારી લઈ લીધી આખું ઘર જે કામવાળી બાઈની ગેરહાજરીમાં વિખરાયેલું પડ્યું હતું તેને સવિતાજીએ આવીને ખૂબ જ કુશળતાપૂર્વક વ્યવસ્થિત રીતે ગોઠવી દીધું તેમણે દરરોજ પોતાની વહુને પચી જાય તેવું અને પૌષ્ટિક ભોજન બનાવીને ખવડાવ્યું વહુની વાતોમાં હવે મીઠાશ આવી ગઈ હોય તેવું લાગતું હતું તે આખો દિવસ માજી માજી કહીને પોતાના બધા જ કામ પોતાની સાસુ જોડે કરાવી લેતી નિયત સમયે એક દીકરીને જન્મ આપ્યો દાદા દાદી એકદમ ખુશ થઈ ગયા હતા અરે આ તો એકદમ મારા પરજ ગઈ છે સવિતાજી પોતાની પુત્રીને જોઈને બોલ્યા અરે નહીં મારી પુત્રીનો તો ચહેરો એકદમ મારા જેવો છે અરે આને તો મને પલાળી દીધી આનંદજી દીકરીને સવિતાજીને આપતા બોલ્યા બધા અને પોતાની વહુ માટે અલગ અલગ જમવાનું બનાવવું સવિતાજી ઉંમર થઈ ચૂકી હતી તે છતાં પણ પોતાની વહુને કોઈ પણ તકલીફ ના પડે એ વિચારીને તે આખો દિવસ સેવામાં હાજર રહેતી હતી તેમના ઘૂંટણમાં પણ ખૂબ જ દુખાવો રહેતો હતો તે છતાં પણ સવિતાજી ઘરના બધા જ કામ ખૂબ જ કુશળતા પૂર્વક કરતા હતા આનંદજી પણ ઘરના ઘણા કામોમાં તેમની મદદ કરતા હતા જોતજોતામાં બે મહિના વીતી ગયા દીકરીને લાડ અને પ્રેમ આપવામાં સવિતાજી અને આનંદજીનો સમય કેવી રીતે પસાર થઈ જતો તે ખબર જ નહોતી પડતી ધીરે ધીરે તે નાની બાળકીને પણ પોતાના દાદા દાદીના હાથની ઓળખાણ થઈ ગઈ આ વાતને તેમની વહુ માયાને ખૂબ જ ખટકવા લાગી થોડા જ દિવસો પછી માયાની કામવાળી બાઈ પણ પોતાના ગામડેથી પાછી આવી ગઈ સવિતાજીએ ના પાડી હોવા છતાં પણ તેણે દલીલ કરીને તે કામવાળીને પાછી બોલાવી લીધી કે માજી આખો દિવસ કામ કરીને અને મારી દીકરીની સંભાળ રાખીને થાકી જાય છે એક દિવસ સવિતાજી જ્યારે ચમચીથી નાની દીકરીને દૂધ પીવડાવી રહી હતી ત્યારે તે દીકરીએ થોડી ખાસી ખાઈને ઉલટી કરી દીધી બસ ફરી જોવાનું શું હતું માયાને તો જાણે પોતાની સાસુ પર ગુસ્સો કરવા માટેનું બહાનું મળી ગયું અને રાકેશ પોતાની દીકરીની બધી જવાબદારી તે નોકરાણીને આપી દીધી પરંતુ સવિતાજીનો મોહ તો તે નાની બાળકીમાં જ અટકેલો હતો એટલે જ મમતાની વશ થઈને તે ક્યારેક તે નાની દીકરીને પોતાના હાથમાં લેતી હતી એક દિવસ જ્યારે તે બંને દીકરી અને વહુ બહાર ગયા ત્યારે તે પોતાની નાની દીકરીને તે નોકરાણીને સોંપીને ગયા હતા નાની દીકરી ખૂબ જ રડી રહી હતી નોકરાણીએ તેને ચૂપ કરવા માટેના પ્રયત્ન કરી રહી હતી પરંતુ દીકરીનું રડવાનું બંધ નહોતું થઈ રહ્યું દીકરીનું રડવાનું જોઈ શકાયું નહીં અને અને નોકરાણીના હાથમાંથી નાની દીકરીને લઈ લીધી તેની નાભી પર હિંગ લગાવવા લાગ્યા ત્યારે દીકરી શું થઈ ગઈ અને પોતાની દાદીના હાથનો સ્પર્શ થયો એટલે તે હસવા લાગી જ્યારે થોડી પછી તેમનો દીકરો અને વહુ ઘરે પાછા આવ્યા ત્યારે તે નોકરાણીએ તેમની વહુની કાન ભંભેરણી કરી મેડમ મારી જરૂર તો તો પછી મને મને કામ કામ પર શું કરવા રાખી તમારા અને સસરા આ બાળકીને અડવા પણ નથી દેતા હવે હું તમારા ઘરે કામ નહીં કરું બંને પતિ પત્ની સવિતાજી પર વરસી પડ્યા અને નોકરાણીને મનાવવા મનાવા લાગ્યા સવિતાજી અને આનંદજી તેમના અપમાનને સહન કરતા જ રહ્યા અને તે કરતા પણ શું તે બાળકીના મોહ માટે પોતાના દીકરા અને વહુનું ઘર પણ છોડીને નહોતા જઈ શકતા સવિતાજી પોતાના રૂમમાં જઈને રડવા લાગ્યા વહુ તો પારકા ઘરેથી આવી હતી પરંતુ દીકરો તો આપણો પોતાના શેરને હવે તો મને તેને પોતાનો દીકરો કહેતા પણ શરમ આવે છે હવે તો એવી હાલત થઈ ગઈ હતી કે આખો દિવસ તે નોકરાણી બાળકીની સંભાળ રાખતી હતી અને તે વહુ પોતાની મા સાથે આખો દિવસ ફોન પર વાતો કરતી રહેતી અને સવિતાજીના માથે રસોડાની બધી જ જવાબદારી આવી ગઈ હતી ત્યાં સુધી કે તે નોકરાણીનું જમવાનું પણ સવિતાજીએ જઈને બનાવવું પડતું આનંદજી પોતાની પત્નીની આવી હાલત જોઈને મન મને મનમાં દુખી થઈ રહ્યા હતા એક દિવસ માયાએ પોતાની સાસુ માને કહ્યું મમ્મી આજે મારી કેટલીક બહેનપણીઓ ઘરે આવી રહી છે તેમના માટે થોડા નાસ્તાની વ્યવસ્થા કરી રાખજો તથા

પોતાની વહુની બહેનપણીઓ તેમને કહી રહી હતી કે માયા તને તો ખૂબ જ સારી કામવાળી બાય મળી ગઈ છે આટલું સ્વાદિષ્ટ જમવાનું બનાવે છે તે કેટલો પગાર લે છે અમારા માટે પણ આવી કામવાળી શોધી આપને આ સાંભળીને માયા હસવા લાગી પરંતુ તે એટલું પણ ન કહી શકી કે નોકરાણી નહીં પરંતુ મારી સાસુમાં છે

બધી જ પડી ગઈ અને આશ્ચર્ય પછી સવિતાજી બોલ્યા કે વહુ હું જાણું છું કે ઘરમાં નોકરાણીને રાખવી તે તારા માટે સ્ટેટસ સિમ્બોલ હશે પરંતુ પોતાની સાસુને નોકરાણી બનાવી દેતી તે ક્યાંનો સ્ટેટસ છે આ પણ બોલી શકી નહીં તે સમયે તો તે ચૂપ રહી પરંતુ પોતાની બહેનપણીઓના ગયા બાદ તેણે ખૂબ જ મોટો ઝઘડો શરૂ કરી દીધો માં અને પિતાજી માટે હેરાન કરવાવાળી વાત એ હતી કે તેમનો પોતાનો દીકરો તેમના પક્ષમાં નહોતો બોલી શકતો માં આટલી નાની વાત પર આટલો મોટો હંગામો કરવાની ક્યાં જરૂર હતી રાજેશ બોલ્યો ત્યારે આનંદજી જે આજ સુધી પોતાના સંતાનો પોતાનું મોં બંધ કરીને બેઠા હતા તે આજે પોતાની ધીરજ ખોઈ બેઠા નાની વાત તારી માને અહીં નોકરાણી બનાવીને રાખી મૂકવાની છે અને તને આ નાની વાત લાગે છે મા માફ કરજે દીકરા આજ સુધી અમે બધું ચૂપચાપ સહન કરી રહ્યા હતા પરંતુ હવે પાણી માથા ઉપરથી જઈ ચૂક્યું છે હવે અમે આ આગળમાં એક મિનિટ માટે પણ રોકાયા તો આ મારી પત્નીનું અપમાન હશે આવું કહ્યા બાદ આનંદજી પોતાની પત્ની સાથે સામાન પેક કરવા લાગ્યા નાની દીકરીનો પ્રેમ તેમને અહીં રોકી ના લે તે વિચારીને તે દૂરથી જ ઘર છોડીને નીકળી ગયા જે વહુની તેમણે આટલો સમય સેવા કરી હતી તે વહીએ તેમને અપમાનિત કરીને ઘરમાંથી રવાના કરી દીધા અને પોતાના દીકરાએ પણ તેમને રૂપિયા નહીં આનંદજી અને સવિતાજી પહેલે ટ્રેન પકડીને પોતાના ઘરે પાછા આવી ગયા તેમને રહી રહીને એક જ સવાલ પરેશાન કરી રહ્યો હતો કે ગડપણના આ પડાવમાં જ્યારે સૌથી વધારે પોતાના સંતાનોની જરૂર હોય છે ત્યારે તેઓ એકલા કેવી રીતે જીવન જીવી શકે મહિને જે ભાડું આવતું હતું તેના સિવાય તેમની પાસે આવકનું કોઈ પણ સાધન ન હતું અને તેમને પોતાની પાસે ભેગી કરેલી બધી જ મૂડી પોતાના દીકરાના ભણતર અને તેને સેટલ કરવા પાછળ ખર્ચ કરી દીધી હતી સીતા અને પંકજ બહાર આવે તે પહેલા જ ભોલું બહાર આવી ગયો અરે દાદા દાદી તમે આવી ગયા તમે ક્યાં ગયા હતા અમને છોડીને ગીતાએ જયારે દરવાજો ખોલ્યો ત્યારે તે બંને ભોલું પેટી પડ્યા

પરંતુ તેઓ અંકલ આંટી બંનેના ચહેરાનો ભાવ જોઈને બધી વાત સમજી ગયા અંકલ આંટીના હાથમાં ધોઈને તમે ફ્રેશ થઈ જાઓ હું તમારા માટે ચા અને નાસ્તો બનાવીને લઈ આવું છું પોતાના ઘરે આવીને તેમને ખૂબ જ સંતોષ થઈ રહ્યો હતો પરંતુ આનંદજીના દિમાગમાં રહી રહીને એ બધી વાતો ગુંજી રહી હતી જેવો તેમણે પોતાની રૂમમાં પગ મૂક્યો કે અચાનક જ તેમના હૃદયમાં દરદ થવાનું શરૂ થયું સવિતાજી તેમને સંભાળે તે પહેલા જ તેઓ નીચે પડી ગયા સવિતાજીની બૂમ સાંભળીને સીતા અને પંકજ પણ ત્યાં આવી ગયા પરંતુ ત્યાં સુધી આનંદજીના શરીરમાંથી પ્રાણ નીકળી ચૂક્યા હતા સવિતાજી પર તો જાણે દુઃખનો પહાડ તૂટી પડ્યો ગીતા અને પંકજે તેમને જેમ તેમ કરીને સંભાળ્યા તેમના દીકરા અને વહુને આ ખબર આપવામાં આવી ત્યારે તેઓ અંતિમ સંસ્કારની વિધિની ફોર્માલિટી કરીને પોતાના ઘરે ચાલ્યા ગયા પોતાની માનો હાલચાલ જાણવા માટેની પણ જહેમત તેમણે ઉઠાવી નહીં પરંતુ તેમના ભાડુઆતે તેમને દરેક સમયે પણ સહારો આપ્યો ધીરે ધીરે સમય પસાર થઈ રહ્યો હતો અને સવિતાજીની હાલત પણ હવે સામાન્ય થઈ રહી હતી એક દિવસે સીતા અને પંકજનો નો દીકરો ભોલો બીમાર પડી ગયો ત્યારે તેને આખો દિવસ હોસ્પિટલમાં એડમિટ કરવો પડ્યો એમ પણ રસોઈ બનાવવાનો શોખ હતો ત્યારે એ સીતાને ગેરહાજરીમાં ટિફિનનું બધું જ કામ સંભાળી લીધું બધા જ ગ્રાહકોને તેમનું જમવાનું ખૂબ જ પસંદ આવ્યું અને હોસ્ટેલની બધી બધી છોકરીઓ તેમની બનાવેલી રસોઈની દીવાની થઈ ગઈ તે સમયે અચાનક સવિતાજીને એ જાણવા મળ્યું કે તેમના ભાડુવાત પંકજ અને ગીતાએ હવે પોતાનું મકાન ખરીદી લીધું છે અને ત્યાં જ તે બંને પોતાનું રેસ્ટોરન્ટ ખોલવાના છે હકીકતમાં તેમણે આ મકાન બે મહિના પહેલા જ ખરીદી લીધું હતું પરંતુ अंकલના ગુજરી ગયા બાદ તેઓ આંટીને એકલા છોડવા માંગતા ન હતા એટલા માટે આંટીની સંભાળ રાખવા માટે તેમણે પોતાના નવા ઘરનો ગૃહપ્રવેશ થોડા સમય માટે ટાળી દીધો હતો આ વાત સાંભળીને સવિતાજી ભાવ વિભોર થઈ ગયા અને પોતાને સંભાળીને તેઓ સીતા પાસે ગયા અને તેને ખૂબ જ શુભેચ્છાઓ આપી પોતાના ગળે લગાવી લીધી દીકરા મારી આટલી પણ સંભાળ ના રાખો કે હું તમને અહીંથી જવા ના દઉં સવિતાજીએ સીતાને એ આશ્વાસન આપ્યું કે તે હવે એકદમ ઠીક છે બધી જ તૈયારીઓ કરીને તેમને ખૂબ જ ભારે મનથી વિદાય આપી હવે સવિતાજી એકદમ એકલા થઈ ગયા હતા અને સાથે જ ભાડામાંથી જે આવક આવતી હતી તે પણ હવે બંધ થઈ ગઈ હવે આ ઉંમરમાં પોતાનું ગુજરાન હું કેવી રીતે ચલાવીશ જે દીકરાની પાછળ અમે પોતાની બધી જ મૂડી ખર્ચ કરી દીધી તે દીકરાએ જ ગડપણમાં મને આવું વિચારતા જ તેમની આંખોમાંથી આંસુ ટપકવા લાગ્યા હવે આગળની જિંદગી કેવી રીતે પસાર થશે તે તે વિચાર કરીને ખૂબ જ જ થઈ રહ્યા હતા એટલામાં ઘંટડી વાગી તેમણે જોયું તો હોસ્ટેલની કેટલીક છોકરીઓ બહાર ઉભી હતી સવિતાજી પાસે આવીને તેઓ ટિફિન સર્વિસ માટે આગ્રહ કરવા લાગી આંટી તમારા આંખની રસોઈ ખૂબ જ લાજવાબ હોય છે મહેરબાની કરીને તમે ટિફિન સર્વિસ શરૂ કરો અને આ સાંભળીને સવિતાજી વિચારમાં પડી ગયા અંદર આવીને પોતાના પતિની તસવીર સામે ઊભા રહીને તે બોલ્યા આ કેવી રીતે સંભવ છે આ ઉંમરમાં હું નવું કામ કેવી રીતે શરૂ કરીશ પરંતુ એમાં શું છે આવું વિચારતા વિચારતા તેમની આંખોમાં ચમક આવી ગઈ મનમાં ને મનમાં તેમણે પોતાના જીવનની નવી દિશા અપનાવવાનો નિર્ણય લીધો સીતા અને પંકજનું ઘર થોડું દૂર હતું સીતાને ફોન કરીને તેમણે પોતાના ઘરે મળવા માટે બોલાવી અને ટિફિન સર્વિસ શરૂ કરવામાં તેની મદદ માંગી બે દિવસમાં સીતાની મદદથી સવિતાજીએ પોતાનું નવું કામ શરૂ કરી દીધું અને પોતાની મદદ કરવા માટે તેમણે બે છોકરીઓ પણ રાખી લીધી જે આખો દિવસ ભાગદોડનું કામ સંભાળતી હતી થોડા દિવસોમાં સારી આવક થવા લાગી હોસ્ટેલની કેટલીક છોકરીઓને સવિતાજી સાથે એટલો બધો લગાવ થઈ ગયો કે તેમના ઘરે તે ભાડે રહેવા લાગી હવે સવિતાજીનું એક કલાકનું એકદમ દૂર થઈ ગયું હતું એક દિવસ કેટલીક છોકરીઓ હોય એ સવિતાજી ની વખાણ કરતો તેમનો એક વિડીયો બનાવીને સોશિયલ મીડિયા ઉપર મૂકી દીધો તેમનો આ આગળની જેમ ચારે બાજુ ફેલાઈ ગયો અને બનાવેલી રસોઈની ચર્ચા દૂર દૂર થવા લાગી હવે તો તેમનું કામ વધી ગયું બીજી બાજુ તેમની વહુ જ્યારે આ વિડીયો જોયો ત્યારે તેની હાલત એવી થઈ ગઈ તે કાપીએ તે લોહી પણ ના નીકળે અને તે વિડીયો તરત જ રાકેશને દેખાડતા તે બોલી જુઓ તમારા માની રસોઈની ચર્ચા હવે તો આખા દેશમાં થવા લાગી છે તે કેટલું કમાતી હશે બાપરે બાપ તમારી નોકરીની આવકથી તો આપણા ઘરનું ગુજરાન ખૂબ જ મુશ્કેલીથી ચાલે છે પોતાની માં પાસેથી થોડી મદદ માંગી લો તેમનું કામ એટલે બધું સારું ચાલી રહ્યું છે

ત્યાં તો જાણે મેળો ભરાયેલો હતો ચારે બાજુ પહેલ હતી મીડિયાવાળા નું ઇન્ટરવ્યુ લઈ રહ્યા હતા આ જોઈને બંને પતિ પત્ની થોડા સમય માટે દૂર જઈને ઊભા રહી ગયા પોતાના જ ઘરમાં આજે તેઓ અજાણ્યા હોય તેવું મહેસૂસ કરી રહ્યા હતા સવિતાજીએ તો તેમને પહેલા જોઈ લીધા હતા પરંતુ તે છતાં તેમને નજરઅંદાજ કરીને તે પોતાના કામમાં જ લાગેલા રહ્યા જ્યારે થઈ ત્યારે તે સવિતાજીના પાસે જઈને તેમના પગમાં પડી ગયા સવિતાજીએ તેમના ચહેરા પર કોઈ પણ ભાવ બતાવ્યા વગર તેમને આશીર્વાદ આપ્યા પોતાની પોત્રીને આટલા બધા દિવસો બાદ જોઈને તેને ખૂબ જ વહાલ કર્યો અને પાછા તેઓ પોતાના કામમાં લાગી ગયા એટલામાં જ રાકેશે કહ્યું માં અમને માફ કરી દો અમારાથી ખૂબ જ મોટી ભૂલ થઈ ગઈ છે આજથી અમે તમારી જોડે રહેવા માંગીએ છીએ સવિતાજીએ ત્યારે ત્રાસી નજરોથી તેમને જોતા કહ્યું ભલે પણ હું તમારી સાથે રહેવા નથી માંગતી આ ગઢપણમાં હું ઇજ્જત સાથે રહેવા માંગુ છું કોઈના ઘરની કામવાળી બાય બનીને નહીં હવે આ બધા જ મારો પરિવાર છે પરંતુ માં આ ઘર પર અમારો પણ થોડો હક છે વહુ માએ કહ્યું હબ તો તમારો એ દિવસે જ ખતમ થઈ ગયો હતો જે દિવસે હું અને તારા બાપુજી તમારા ઘરેથી અપમાનિત થઈને નીકળ્યા હતા તમે દૂરથી આવ્યા છો તમને ભૂખ લાગી હશે થોડો જમીને જજો રસ્તા માટે પણ તમારા માટે હું ટિફિન પેક કરાવી દઉં છું આવું કહ્યા બાદ સવિતાજી પોતાના કામોમાં વ્યસ્ત થઈ ગયા આજે તેમના ચહેરા ઉપર સંતુષ્ટિનો ભાવ અને ગર્વભરી મુસ્કુરાહટ હતી હવે સવિતાજી ખૂબ જ આનંદથી જીવન જીવવા લાગ્યા તો મિત્રો આજની કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબ્સ્ક્રાઈબ જરૂરથી કરજો ફરી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ